નમસ્કાર દર્શક મિત્રો ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ શું વ્યક્તિ જન્મથી જ ગરીબ હોય છે કે તેના વિચારો અને નિર્ણયો તેને ગરીબ રાખે છે ઘણીવાર લોકો તેમની ગરીબી માટે ભગવાન અને તેમના ભાગ્યને દોષ આપે છે પરંતુ શું ભાગ્ય ખરેખર બધું નક્કી કરે છે જો તમે પણ એવું માનતા હો તો આ વિડિયો તમારી વિચારસરણીને સંપૂર્ણપણે બદલી નાખશે હું તમને એવા પાંચ રહસ્યો જણાવવા જઈ રહ્યો છું જેને જો તમે સમજીને તમારા જીવનમાં અમલમાં મૂકશો તો આવનારા છ મહિનામાં તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે હું તમને ખાતરી આપું છું કે આ વિડિયો જોયા પછી તમે ક્યારે ભગવાન ભાગ્ય અથવા નસીબને દોષ નહીં આપો પરંતુ તમારા પોતાના ભાગ્યના માલિક બનવાનું શીખી જશો તેથી જો તમે ખરેખર ધનવાન બનવા માંગતા હો તો આ વિડિયોને અંત સુધી જરૂર જોજો મિત્રો શું તમે પણ તમારા જીવન અને તમારા ઘરમાંથી ગરીબી દૂર કરવા માટે તૈયાર છો તો ચોક્કસપણે કમેન્ટમાં હા લખો ચાલો મિત્રો આ નાની વાર્તા ખૂબ જ ધ્યાનથી સાંભળો પ્રિય મિત્રો ગામના એક નાના કાચા મકાનમાં રહેતો મોહન બાળપણથી જ ગરીબ હતો લાચાર અને નિસહાયતાનો ભોગ બનેલો હતો તેના માતાપિતાએ ખૂબ મહેનત કરી પરંતુ નસીબે ક્યારે તેમનો સાથ ન આપ્યો જ્યારે મોટો થયો ત્યારે મોહને મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવ્યું તેણે પોતાના પરિવારનું પેટ ભરવાનો પ્રયત્ન કર્યો પરંતુ તે ગમે તેટલું કામ કરે તેના ઘરમાં ક્યારેય સમૃદ્ધિ આવી નહીં અને મોહન વારંવાર વિચારતો કે તેનું નસીબ ખરાબ છે દરરોજ જ્યારે તે ખેતરોમાં અથવા કોઈના ઘરે કામ કરીને પાછો ફરતો ત્યારે તેની આંખોમાં માત્ર એક જ પ્રશ્ન રહેતો હું આટલો ગરીબ કેમ છું ભગવાને મને આટલી ગરીબી કેમ આપી છે તે આમ કહીને પોતાને સાપ આપતો પોતાને કોસતો રાત્રે જ્યારે તે તેની ફાટેલી જૂની પથારી પર સૂતો ત્યારે તેને માત્ર તેનું દુર્ભાગ્ય જ દેખાતું હતું તેની હાલત જોઈને ગામના કેટલાક લોકો તેની મજાક ઉડાવતા અને કેટલાક તેને દિલાસો આપવાનો પ્રયત્ન કરતા પરંતુ મોહનના મનમાં હંમેશા આ પ્રશ્ન રહેતો કે શું ગરીબી તેના નસીબમાં લખેલી છે પછી મોહન સાથે કંઈક એવું બનવાનું છે જેની મોહને કલ્પના પણ નહોતી કરી મોહન તેનું કામ કરીને ઘરે પાછો ફરી રહ્યો હતો ત્યારે રસ્તામાં તેને ગામનો એક વૃદ્ધ માણસ મળ્યો તેણે મોહનને કહ્યું કે બેટા જો તું તારા જીવનની સમસ્યાનો ઉકેલ ઈચ્છતો હોય તો જંગલમાં ધોધ પાસે એક મહાત્મા રહે છે તે ખૂબ જ જ્ઞાની છે અને તેમણે આ લોકોનું જીવન બદલી નાખ્યું છે તું તેમની સલાહ લઈ શકે છે મોહનના મનમાં આશાનું કિરણ જાગ્યું તેણે વિચાર્યું કે કદાચ મહાત્માજી મને મારી ગરીબીનું કારણ જણાવશે અને તેનો કોઈ ઉકેલ આપશે બીજા જ દિવસે વિલંબ કર્યા વિના તે જંગલ તરફ ચાલ્યો ગયો જંગલ ગાઢ અને રહસ્યમય હતું તેને રસ્તામાં બીક લાગતી હતી પરંતુ તેની પરિસ્થિતિ સુધારવાની ઈચ્છાઓ તેને આગળ વધારવાની શક્તિ આપી રહી હતી ઘણા કલાકોની મુસાફરી પછી તે ધોધ પાસે પહોંચ્યો ત્યાં એક વૃદ્ધ મહાત્મા ઝાડ નીચે ધ્યાન મગ્ન હતા તે બીતા બીતા મોહને કહ્યું પ્રણામ મહાત્માજી મહાત્માજીએ આંખો ખોલી અને મધુર અવાજે કહ્યું આ બેટા બસ શું સમસ્યા છે મોહનની આંખો આંસુથી ભરાઈ ગઈ તેને રડતા રડતા કહ્યું કે મહાત્માજી હું ખૂબ જ ગરીબ છું મેં મેં ક્યારે સારું જીવન જીવ્યું નથી બાળપણથી જ લાચારી અને નિસ્હાયતા મારી સાથે રહી છે મેં એવું કયું પાપ કર્યું છે મારું ભાગ્ય આવું છે શું હું ક્યારેય ધનવાન બની શકીશ કે નહીં મહાત્માજી હસ્યા અને કહ્યું બેટા તારી સમસ્યાનો ઉકેલ તારી અંદર જ છે ગરીબી ભાગ્યનો ખેલ નથી પરંતુ વિચાર અને કાર્યનું પરિણામ છે હું તને જીવન વિશે પાંચ વાતો જણાવીશ જો તું તેને સમજીને યોગ્ય રીતે અપનાવીશ તો આવનારા છ મહિનામાં તારું જીવન બદલાઈ જશે મોહને કહ્યું સારું મહાત્માજી હું તૈયાર છું મહાત્માજીએ કહ્યું સારું મને ધ્યાથી સાંભળ ગરીબીમાંથી બહાર આવવાનું પહેલું પગલું છે તારી વિચારસરણી બદલવી પડશે જ્યાં સુધી તું તારી વિચારસરણી નહીં બદલે ત્યાં સુધી દુનિયાની કોઈ તાકાત તને ધનવાન બનાવી શકશે નહીં મોહન ચોંકી ગયો અને મહાત્માજીને પૂછ્યું કે વિચારસરણી કેવી રીતે બદલવી મહાત્માજીએ સમજાવવાનું શરૂ કર્યું કે મોટા ભાગના ગરીબ લોકો માને છે કે તેઓ ગરીબ છે કારણ કે તેમનું નસીબ ખરાબ છે પરંતુ આ સાચું નથી પૈસા અને ગરીબીનું સૌથી મોટું કારણ વિચારવાની અને કરવાની રીત છે ધનવાન લોકો હંમેશા નવી તકો શોધે છે તેઓ તેમની મહેનત યોગ્ય દિશામાં લગાવે છે અને તેઓ ક્યારેય માનતા નથી કે તેમનું નસીબ ખરાબ છે તેમણે વધુમાં કહ્યું કે તારે તારા વિચારો બદલવા પડશે જ્યારે પણ નવી તક આવે ત્યારે તેને જવા ન દે હંમેશા શીખતા રહો અને તમારી કુશળતા સુધારો મોહને માથું હલાવ્યું અને કહ્યું હું સમજી ગયો મહાત્માજી મને બીજી વાત જણાવો મહાત્માજીએ કહ્યું કે જવાબદારી લો અને બહાના બનાવવાનું બંધ કરો મહાત્માજીએ કહ્યું કે ગરીબ માણસ હંમેશા બીજાઓને સરકારને સમાજને તેના ભાગ્યને દોષ આપે છે પરંતુ ધનવાન માણસ પોતાની જવાબદારી લે છે એક ઉદાહરણ આપતા તેમણે કહ્યું કે જો ખેડૂત એવો વિચારતો રહે કે વરસાદના અભાવે તેનો પાક બગડી ગયો તો તે ક્યારે આગળ વધી શકશે નહીં પરંતુ જો તે વરસાદના અભાવે કૂવા અને સિંચાઈના નવા રસ્તા શોધે તો તેની ખેતી ક્યારે બગડશે નહીં મોહનને આ વાત ખૂબ જ ગમી તેને લાગ્યું કે તે હંમેશા પોતાની સ્થિતિ માટે ભગવાન અને ભાગ્યને દોષ આપતો હતો પરંતુ તેણે ક્યારે પોતાની જાતને દોષ આપ્યો નહીં બદલવાનો પ્રયત્ન કર્યો નહીં ત્રીજી વાત પૈસાને યોગ્ય રીતે મેનેજ કરો એની વ્યવસ્થા પણ કરો મહાત્માજીએ કહ્યું કે મોટાભાગના ગરીબ લોકો જે કમાય છે તે ખર્ચી નાખે છે અથવા નકામી વસ્તુઓ પર રોકાણ કરે છે પરંતુ ધનવાન લોકો પૈસાનું રોકાણ કરવાનું શીખે છે તેઓ જાણે છે કે પૈસા કેવી રીતે વધારવા એનું મલ્ટિપ્લિકેશન કેવી રીતે કરવું તેમણે જણાવ્યું કે જો તમે થોડા પૈસા બચાવવાનું અને યોગ્ય જગ્યાએ રોકાણ કરવાનું શીખી જાવ તો ધીમે ધીમે તમારી સંપત્તિ વધવા લાગશે તમારે મહેનતની સાથે સમજદારી પણ લાવવી પડશે મોહને વચન આપ્યું કે હવે તેના પૈસાનો યોગ્ય રીતે ઉપયોગ કરશે ચોથી વાત નવી વસ્તુઓ શીખો મહાત્માજીએ કહ્યું કે ગરીબ માણસ હંમેશા જે કરતો આવ્યો છે તે જ કરતો રહે છે પરંતુ ધનવાન માણસ હંમેશા નવી વસ્તુઓ શીખે છે તેમણે ઉદાહરણ આપ્યું કે જો મજૂર માત્ર મજૂરી જ કરતો રહે અને કંઈ નવું ન શીખે તો તે હંમેશા મજૂર જ રહેશે પરંતુ જે તે નવી કૌશલ્ય શીખે છે તો તેની આવક અનેક ગણી વધી શકે છે મોહને નક્કી કર્યું કે તે નવી વસ્તુઓ શીખશે અને તેના કામને વધુ સારું બનાવશે પાંચમી અને સૌથી મહત્વની વાત ધીરજ અને શિસ્ત રાખો મહાત્માજીએ છેલ્લી વાત કહી કે ધનવાન બનવા માટે ધીરજ અને શિસ્ત ખૂબ જ મહત્વપૂર્ણ છે સફળતા રાતોરાત નથી મળતી પરંતુ સતત પ્રયત્નોથી મળે છે તેમણે મોહનને સલાહ આપી કે તેણે દરરોજ થોડો સમય પોતાની કુશળતા સુધારવા માટે કાઢવો જોઈએ મહાત્માજીની વાત સાંભળીને મોહને પ્રતિજ્ઞા લીધી કે તે પોતાની વિચારસરણી બદલશે સખત મહેનત કરશે અને પોતાના પૈસાનો યોગ્ય ઉપયોગ કરશે તેણે પોતાના ગામમાં નાનો ધંધો શરૂ કર્યો નવી કૌશલ્યો શીખી અને પોતાની જવાબદારીઓ સમજી છ મહિના પછી તે પહેલાં કરતા ઘણી સારી સ્થિતિમાં હતો હવે તેની પોતાની દુકાન હતી લોકો તેને માન આપવા લાગ્યા અને ગરીબી ધીમે ધીમે ખતમ થવા લાગી હવે મોહન સમજી ગયો હતો કે ગરીબી શ્રાપ નથી પરંતુ વિચારનું પરિણામ છે જો તમે તમારી વિચારસરણી બદલો છો તો તમારું ભાગ્ય પણ બદલાઈ જશે નીતિ વચન વ્યક્તિ માત્ર તેની મહેનત વિચાર અને કાર્યોથી ધનવાન બને છે નસીબથી નહીં તો મિત્રો આ વાર્તામાંથી બોધ મળે છે કે વ્યક્તિ માત્ર તેના વિચાર અને કાર્યોથી જ ધનવાન બને છે નસીબથી નહીં જો તમે પણ આ પાંચ નિયમો તમારા જીવનમાં લાગુ કરશો અને તેનું પાલન કરશો તો ભગવાનના આશીર્વાદ અને તમારી મહેનતથી દુનિયાની કોઈ તાકાત તમને સફળ વ્યક્તિ બનતા રોકી નહીં શકે મિત્રો જો તમને આ વિડિયો ખરેખર ગમ્યો હોય તો તેને લાઈક કરો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ જરૂરથી દબાવી દેજો આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી મસ્ત રહો ખુશ રહો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર